તો મતગણતરી પહેલા જ નવસારીમાં કોંગ્રેસે હાર સ્વીકારી છે. પરિણામ પહેલા નવસારીમાં કોંગ્રેસે હથિયાર મૂક્યા. નવસારી કોંગ્રેસના ઉમેદવાર Naishadh Desai સ્વીકારી હાર. હાર સ્વીકારતાની સાથે નૈષધ દેસાઈના ભાજપ પર સવાલ. નવસારીમાં ભાજપે બોગસ વોટિંગ કરાવ્યાનો આરોપ. નવસારીમાં ભાજપે કેટલાક લોકોને મતદાન કરવા રોક્યાનો પણ આરોપ.
નવસારી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર Naishadh Desai સાથે વાત કરીએ. નૈષધભાઈ, ચોથી જૂને જ્યારે પેટી ખુલશે ઈવીએમ, કેવી અપેક્ષા છે?
ખેર, નવસારી લોકસભામાં કોંગ્રેસ માટે જીતવું મુશ્કેલ છે, પણ લીડ નહીં આવે એમને. જે લીડ કહી છે દસ લાખ લીડ, સાત લાખ લીડ, છ લાખ, પાંચ લાખ લીડ, લીડનો પ્રશ્ન નથી.
અચ્છા, કયા કારણો એવા માનો છો કે જેના કારણે આ રિઝલ્ટ આવશે?
અત્યારે છેલ્લા દસ વર્ષમાં સિટિંગ સાંસદ અને આ સિટિંગ સરકાર દસ વર્ષની, એની સામે થોડીક એન્ટી ઇન્કમ્બન્સી છે. બીજું કે સિટિંગ સાંસદ સામે પણ છે. અને અમને તો આશા છે કે ગુજરાતમાં દસેક આઠેક સીટ કોંગ્રેસની આવશે, નવેક સીટ ભાજપની ઓછી થશે.
પણ એમાં નવસારી તો નહીં હોય?
નવસારી નહીં હોય, સાચી વાત જો કહું તો.
ક્ષત્રિય આંદોલનની કોઈ અસર તમારી નવસારી બેઠક ઉપર ખરી?
નહીં, કારણ કે ક્ષત્રિયોની બહુ સંખ્યા નથી, બહુ રેર છે, બહુ ઓછી છે. તમને કહું તો હાર્ડલી ત્રીસેક હજાર વોટ છે, એટલે બહુ પોઈન્ટ પોઈન્ટ વન પર્સન્ટ હશે, વધારે નહીં હશે.
અચ્છા, તમે કીધું કે એમની ધારણા પ્રમાણે લીડ નહીં આવે, તો તમારી ગણતરી પ્રમાણે ભાજપને કેટલી લીડ મળશે?
એમણે છે ને છેલ્લા એક કલાક બે લાખ મત બોગસ નાખ્યા છે, એટલે ત્રણ ચાર લાખની લીડ કરી, એનાથી વધારે નહીં, ત્રણ લાખથી વધારે નહીં.
અચ્છા, એ કયા કયા વિસ્તારમાં તમે જે આ વાત કરો બોગસ વોટિંગ?
શહેરી વિસ્તારમાં, શહેરી વિસ્તાર જ્યાં જ્યાં શહેરી વિસ્તાર હાઈલી પોપ્યુલેટેડ એરિયા છે ત્યાં છેલ્લા એક કલાકમાં બોગસ વોટિંગ થયું. પછી કેટલાક ઝૂંપડપટ્ટી માઇનોરિટીના વોટને એ લોકોએ ટૂર પર મોકલી આપ્યા, વોટિંગ પણ નહીં કરવા દીધું. અને પોલીસ અને તંત્રનો બહુ દુરુપયોગ પણ કર્યો લીડ લેવા માટે, જીતવા માટે નહીં, લીડ માટે. એ શક્ય નથી.
ખૂબ ખૂબ આભાર નૈષધભાઈ. તો આ Naishadh Desai જે જણાવી રહ્યા છે, સ્વીકારી રહ્યા છે કે નવસારીમાં કોંગ્રેસ નહીં જીતે, એમની હાર થશે એવું મત ગણતરી પહેલા જ તેમણે સ્વીકાર્યું. સાથે આક્ષેપ પણ કર્યો કે નવસારીના કેટલાક વિસ્તારની અંદર બોગસ વોટિંગ પણ કરવામાં આવ્યું અને કેટલીક જગ્યાએ મતદારોને મતદાન કરતા રોકવામાં પણ આવ્યા હતા.